ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કહી શકાય, કારણ કે ગોંડલના રીબડામાંથી હવે એક એવા સમાચાર સામે આવ્યા છે કે જે બે હજાર અઢારમાં જેમને સજા માફી મળી હતી અને જે જેલના સળિયાની બહાર આવ્યા હતા એવા અનિરુદ્ધસિંહ રીબડા, જેમને આપણે કહી શકીએ કે એમને કોર્ટ દ્વારા અઢાર સપ્ટેમ્બર સુધી સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં મુખ્ય આરોપી આપણે જેને કહી શકીએ એવા અનિરુદ્ધસિંહ જાડેજા બે હજાર અઢારમાં સુપ્રીમ કોર્ટ દ્વારા તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી, છતાં પણ બે હજાર અઢારમાં તેમને સજા માફી પર બહાર મોકલવામાં આવ્યા અને હવે ક્યાંક ને ક્યાંક ફરીથી એ કિસ્સો ચર્ચામાં આવ્યો છે. પાંચ સપ્ટેમ્બરના રોજ એક સભા યોજાવાની છે રીબડામાં કે જ્યાં હવે લોકો તેમના સમર્થનમાં આવ્યા છે અને લોકોનું એવું કહેવું છે કે જસ્ટિસ ફોર અનિરુદ્ધસિંહ રીબડા, એટલે કે એમને હવે ન્યાય અપાવવા માટે જંગી બહુમતી સાથેની સભા રીબડામાં પાંચ સપ્ટેમ્બરના રોજ યોજાવાની છે. સુપ્રીમ કોર્ટના આદેશનું અનાદર કરવામાં આવ્યું. બે હજાર અઢારમાં તેમને સજા માફી પર બહાર મૂકવામાં આવ્યા, છોડી દેવામાં આવ્યા. ફરીથી હવે બે હજાર પચીસમાં કેમ ફરજ પડી કે હવે જાગી છે કોર્ટ અને એવા આદેશ આપ્યા કે અઢાર સપ્ટેમ્બરના રોજ તેમને સરેન્ડર કરવું પડશે. હાલાકી એ એવો એક પરિવાર છે કે જે હર હંમેશ કેન્દ્ર બિંદુમાં રહેલો પરિવાર છે. કહીએ કે અમિત ખૂંટના કેસમાં પણ તેમને લુકઆઉટ નોટિસ આપવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાની જે મુશ્કેલીઓ છે તેમાં હવે વધારો થઈ રહ્યો છે. પરંતુ પાંચ સપ્ટેમ્બરના રોજ હવે આ સભા કોણ ગજવવાનું છે અને કેમ ફરજ પડી સભા ગજવવાની, એ મુદ્દા પર સામાજિક કાર્યકર રાજુભાઈ સખિયા અમારી સાથે જોડાયેલા છે, એમની સાથે ચર્ચા કરવી છે. રાજુભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત.
જી બેન, નમસ્કાર.
જી રાજુભાઈ, પાંચ સપ્ટેમ્બરના રોજ હવે અનિરુદ્ધસિંહ રીબડાના સપોર્ટમાં ઘણા બધા લોકો આવી રહ્યા છે, સમર્થનમાં આવી રહ્યા છે, સભા ગજવવાની વાતો થઈ રહી છે, શું માહિતી આપની પાસે?
બિલકુલ, મેં સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું, પરંતુ એનો કોઈ અર્થ શું? કાયદાની દ્રષ્ટિએ જે પ્રમાણે ગેરરીતિથી સજા માફી થઈ હતી તો નામદાર હાઈકોર્ટે ને સુપ્રીમ કોર્ટે નિર્ણય સંભળાવ્યો.
બિલકુલ
હવે જે લોકો એના સમર્થનમાં કે એને ન્યાય અપાવવા જે લોકો અત્યારે જે સભા કરવાની જે કાંઈ પેલી વ્યવસ્થા ઊભી કરે છે, તો એનો કોઈ મતલબ નથી ને. એને ઈ જો ખરેખર એને ન્યાય જ અપાવવો હોય તો જ્યારે એની વિરુદ્ધ જો એને કરેલા ગુનાની એને સજા ભોગવવાની છે, એ કાંઈ જગ જાહેર છે અને સુપ્રીમ કોર્ટે આપેલી સજાનું જે હતું એની કાપતા હતા ને એમાં ગેરરીતિથી સજા માફી થઈ, એટલે ઈ એક આખો મામલો અલગ છે.
જી બિલકુલ.
પણ જે લોકો ન્યાય અપાવવા નીકળ્યા છે એને ઈ ત્યારે ઈ સમયની અંદર ન્યાયની વાત કરવી હતી, જ્યારે અનિરુદ્ધસિંહના પિતાજીને પ્રથમ વખત એક અઢાર વર્ષના છોકરાએ એની ઉપર ટિપ્પણી કરેલી હતી, ત્યારબાદ એની વિરુદ્ધ જે કઈ આ સભાઓ થઈ હતી, એની વિરુદ્ધ જે કઈ થયું હતું, ત્યારે એ લોકોને આવવું જોઈએ ને. અને ખરેખર ન્યાય અપાવવા માટેની અને ન્યાય અપાવવાને પાત્રની એક સમય અને એક વર્ગ હોય છે, એની એની પેલી હોય છે એની કેટેગરી.
જી
તો શું અનિરુદ્ધસિંહ કેટેગરીમાં આવે છે કે જેને સજા, જેને ન્યાય અપાવવા માટે લોકોને એકત્રિત થવું પડે?
બિલકુલ. બિલકુલ બિલકુલ. એટલે આ બધા લોકો જી
બિલકુલ. રીબડાના બેન, જો રીબડાના પટેલોને જઈને તમે કોઈ મીડિયા અંગત રીતે ખાનગી રીતે પૂછે કે ભાઈ તમે બિન રાજકીય રીતે તમે કયો કે તમને અનિરુદ્ધસિંહથી કેટલી તકલીફ હતી કે નહોતી, ઈ બાબતનો કોઈ સાચો ઓપિનિયન આપે ને તો તમે સમજી શકો.
જી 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 જી
કારણ કે ત્યાં તકલીફ હતી હતી એટલા માટે જ ત્યાં ખનીજની ચોરી થતી હતી, એટલા માટે જ ત્યાં ગેરરીતિઓ થતી હતી, એટલા માટે જ ત્યાંની ગુંડાગીરી જગ જાહેર છે.
બિલકુલ જી. એટલે જે પ્રમાણે આપ કહી રહ્યા છો રાજુભાઈ કે કોઈ મીડિયા કર્મી જઈને પૂછે, અહીંયાથી અમે ત્યાં રિપોર્ટ કરીએ છીએ, પરંતુ સ્થાનિક પત્રકારો એ મુદ્દા પર અનિરુદ્ધસિંહ જાડેજા હોય કે પછી જયરાજસિંહ જાડેજા હોય, એમના પર કંઈ બોલવા તૈયાર થતા જ નથી. એટલે કદાચ આપણે એવું પણ સમજી શકીએ કે ધાક તો ત્યાં છે બંનેની આપણે કહી શકીએ, પરંતુ હવે આ જે લોકોની હોડ, લોકોએ હોડ પકડી છે કે ભાઈ we support Aniruddhsinh Jadeja, we support Aniruddhsinh Jadeja, તો આ કયા બેઝ ઉપર સપોર્ટ કરી રહ્યા છે?
જી
કારણ કે એ સમયે ચાલુ કહેવાય કે જે ધારાસભ્ય છે એમની સરે જાહેર ગોળીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી છે અને તેમને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ભાઈ આજીવન કેદની સજા છે, છતાં પણ તેઓ બે હજાર અઢારમાં સજા માફી પર છૂટી ગયા છે. તો પછી આ કઈ કઈ રીતનો સપોર્ટ છે? એટલે કે શું આ લોકો સભા ગજવી રહ્યા છે, સુપ્રીમ કોર્ટને ખોટી સાબિત કરવા માંગે છે, અનિરુદ્ધસિંહ જાડેજાને સાચા સાબિત કરવા માંગે છે?
બિલકુલ બેન, આ બે બળિયાઓની શું કહેવાય, સંપત્તિ, સત્તા અને વર્ચસ્વની લડાઈ છે.
બિલકુલ
બરાબર છે. એક એક બીજા એક બીજાને નીચા અને નાના દેખાડવા હારુથી, નબળા દેખાડવા હારુથી આ પ્રયાસો કરે છે, કારણ કે બંનેને એના દીકરાઓને ગોંડલ વિસ્તારમાં ધારાસભ્ય બનાવવાના છે એવી ઈ લોકોએ એની એની મનની અંદર પેલી ઠાંસી લીધી છે.
જી બિલકુલ બિલકુલ
એટલે આ બધું જે છે ને ઈ ઈ આ હારુથી થાય છે. એનાથી એને ખબર છે કે ભાઈ આ માણા ભેગા થાય ન્યાય માટે કોઈ ગુહાર લગાડે એનો કોઈ અર્થ જ નથી ને.
બિલકુલ જી. એટલે તમારા કહેવા પ્રમાણે આ વટ, વચન અને વર્ચસ્વ પર આવીને ઊભું રહ્યો છે, એટલા માટે કદાચ આ બંને પક્ષો છે એ ખેંચતાણમાં છે કે હું જીતું અને હું જીતું, એ પ્રકારનો કિસ્સો ત્યાં ક્યાંક નિર્મિત થતો હોય તેવું લાગી રહ્યો છે.
જી જી બિલકુલ.
રાજુભાઈ.
જી બેન.
જી જી રાજુભાઈ, આપ અમારી સાથે જોડાઈને ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એ પ્રમાણે પાટીદાર આગેવાન અને સામાજિક કાર્યકર રાજુભાઈ સખિયા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ભાઈ we support Aniruddhsinh Jadeja, we support Aniruddhsinh Jadeja કહેવાથી કોઈ ફાયદો થવાનો જ નથી, કારણ કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવી ગયો છે. સુપ્રીમ કોર્ટે તો ઓર્ડર પહેલાથી આપ્યો છે કે આજીવન કેદની સજા છે, છતાં પણ બે હજાર અઢારમાં છોડી દેવામાં આવ્યા છે અને હવે કેમ ત્યાંના ધારાસભ્ય સક્રિય બન્યા છે એ પણ એક સૌથી મોટો સવાલ છે. પરંતુ આ બધાની વચ્ચે આ લોકો જે કહી રહ્યા છે કે we support Aniruddhsinh Jadeja, chats viral થઈ રહી છે. એ ચેટની જો કે લાઈવ ટ્વેન્ટી ફોર પુષ્ટિ કરતું નથી, પરંતુ પોસ્ટર પણ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી જોવા મળ્યું છે કે જ્યાં પાંચ સપ્ટેમ્બરના રોજ જે પોસ્ટર છે તમે લાઈવ ટ્વેન્ટી ફોરની સ્ક્રીન પર જોવા મળી રહ્યું છે અને એમાં લખવામાં આવ્યું છે ચાલો અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં, અનિરુદ્ધસિંહ જાડેજાનો ફોટો છે, we support Aniruddhsinh Jadeja Ribda, સર્વ સમાજ સર્વ જાતિના દરેક ભાઈઓને પધારવા આમંત્રણ છે. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ બપોરે બે કલાકે અને સ્થળ છે હનુમાનજી મંદિર રીબડા. એટલે રીબડામાં હવે આ સભા ગજવવાની છે પાંચ સપ્ટેમ્બરના રોજ. હવે કંઈક નવું જૂનું થશે અને શું આ બધા સભાઓ ગજવશે? વી સપોર્ટ અનિરુદ્ધસિંહ જાડેજાના બહારે જેટલા સમર્થનમાં જેટલા લોકો આવ્યા છે, પણ શું કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરી રહ્યા છે? કારણ કે કોર્ટે તો અઢાર તારીખ સુધી સરેન્ડર કરવાનું કહ્યું છે. જોવાનું રહેશે પાંચ સપ્ટેમ્બરના રોજ હવે શું થાય છે. આ મુદ્દા પર આપનું શું લાગે છે કે ખરેખર કોર્ટના આદેશોનું ઉલ્લંઘન લોકો કરશે કે પછી કોર્ટ તો નમવાની નથી, એ તો સો ટકાની વાત છે. શું કહેવું આપનું આ મુદ્દાને લઈને કમેન્ટમાં અમને અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.